SURAT શહેરમાં આગામી મોહરમના તહેવાર નિમિત્તે નીકળનાર તાજિયા રૂટ પર ખુદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે અધિકારીઓ સાથે નિરીક્ષણ કરી રાઉન્ડ લીધો હતો. SURAT શહેરમાં આગામી તારીખ 16 અને 17 જુલાઈ 2024ના રોજ દર વર્ષની જેમ મુસ્લિમ સમુદાય દ્વારા મોહરમમાં તાજિયા જુલુસનું આયોજન કરવામાં આવનાર છે, જેને લઈને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો ઊભા ન થાય તે માટે તાજિયા કમિટી સાથે મિટિંગ યોજી હતી અને ત્યારબાદ ખુદ પોલીસ કમિશનરે તાજિયાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરી હતી. SURATમાં મોહરમના તહેવારને લઈ પોલીસની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ભાગળ ચાર રસ્તા ઉપર અધિકારીઓ સાથે રાઉન્ડ પર નીકળ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં મોહરમનો તહેવાર યોજાય તે માટે તૈયારી કરી હતી. તાજિયા જુલુસ દરમિયાન તમામ રસ્તા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. પોલીસ કમિશનરે તાજિયા જ્યાંથી નીકળે છે તે સ્થળની પણ મુલાકાત લીધી હતી.
जी सर, आज भागड़ चार रास्ता पे आए।
ભાગડ ચાર રસ્તા પર અમે લોકો જો આવતીકાલે અને કતલના રાત મોહરમના તહેવાર નિમિત્તે અને પરમ દિવસે જો એ મોહરમમાં તાજિયાના જો જુલુસ નીકળવાના છે આ વિસ્તારમાં, તો બધા પોલીસ અને અમે લોકો બધા પેટ્રોલિંગમાં, ફૂટ પેટ્રોલિંગ, જગ્યાઓ ઉપર, અંદર ગલીઓમાં ક્યાં જશે, કઈ રીતે રૂટ રહેશે, અમારા ડાયવર્ઝન ક્યાં કરવાના છે, એના બધા સમીક્ષા કરવા માટે બધા અધિકારીઓ અને માણસો અહીંયા આવ્યા છે. અત્યારે પણ અમે લોકો જો ફૂટ પેટ્રોલિંગ કરીને જોઈએ છીએ કે બધી વ્યવસ્થા સારી રીતે થાય, તહેવાર સારી રીતે કોમી ક્લાસ પૂરા પૂર્ણ થાય, આ પ્રકારની વ્યવસ્થાનો ધ્યાનમાં રાખી આજે બધા અમે લોકો અત્યારે પેટ્રોલિંગમાં નીકળ્યા છીએ.